આગથાળાથી ધાનેરા સુધી મંજૂર થયેલો રસ્તોનો બનતા ખેડૂતો પાવડા કોદાળી લઈ રિપેર કરવા પહોંચે તે પહેલા થઈ અટકાયત આગથાળાથી ધાનેરા સુધી મંજૂર થયેલો રસ્તોનો બનતા ખેડૂતો પાવડા કોદાડી લઈ રિપેર કરવા પહોંચે તે પહેલા તેની અટકાયત થઈ આગળ થડાથી ધાનેરા સુધી ત્રીસ કિલોમીટરનો રસ્તો ગોકળ ગતિએ શરૂ થતા એક વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં નક્કર કામગીરી ન થતાં ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાનીમાં અંદાજે બસો ખેડૂતો પાવડા કોદાળી લઈ રસ્તો રિપેર કરવા પહોંચ્યા હતા ધૂણસોલ ચોકડીએ ધરણા આપ્યા બાદ રસ્તો રિપેર કરવા જતા પહેલા આગથલા પોલીસે ખેડૂત વાન દોલાભાઈ ખાગડા અને ખેડૂતોની અટકાયત કરી રસ્તો રિપેરિંગ કરે તે પહેલાં અટકાયત કરી હતી મહત્વની વાત એ છે કે પણ રસ્તાની ગ્રાન્ટ પણ મંજૂર થયેલ હોવા છતાં કોન્ટ્રાક્ટરોની ઢીલી કામગીરીના કારણે રસ્તાની સ્થિતિ ખરાબ થવા પામી છે જેના કારણે હજાર વાહન ચાલકો આજુબાજુના ત્રીસ ગામોની હજારો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે રસ્તાની કામગીરી ન થતા ધૂળ સોલ ગામે ખેડૂતો પાવડા કોદાળી લે રસ્તો રિપેર કરવા મેદાન આવ્યા હતા ત્યારે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી વર્ષ સુધીનો જે કામકાજ હતો એ કામકાજ છેલ્લા એક વર્ષથી એટલી પરિસ્થિતિમાં ભયંકર રીતે જે બનવાનું ચામ ચાલુ હતું પણ બંધ પડ્યું છે અહીંયા જે અમારે જે પહેલાં ચલાતું હતું એ પણ અત્યારે એવી પરિસ્થિતિમાં ખડીને મૂક્યું છે કે દિવસ રાત્રે તો શું પણ દિવસે ચાલી શકાય તેવું નથી અહીંયા ઘણા અકસ્માતો થયા છે ઘણી વખત બાઇક સ્લીપ ગાતા છે તો દૂધ ડેરી ભરાવતા તમારે દૂધ ઢોળાઈ ગયું છે તો અમે કોન્ટ્રાક્ટરનો રજૂઆતો કરી નેતાઓને રજૂઆતો કરી પણ નેતા ક્યાંક ને ક્યાંક ઢીલી નીતિ રાખે છે એની અંદર શું છે મિલી ભગતની કંઈ કે આ લોકોને કશું કહેવા તૈયાર નથી તો સ્થાનિક લોકો અમે તૈયાર થઈ ભેગા થઈ તગારા પાવડા લઈ અને આ રોડ ઉપર અમે ઉતર્યા છીએ જ્યાં જ્યાં ખાડા છે અમે ખાડા બુરવાનું કામ કરીશું સાથે સાથે અમે અહીંયા ધરણા ઉપર બેઠા છીએ જ્યાં સુધી આ કામ ચાલુ નહીં થાય ત્યાં સુધી અમે આ જગ્યા છોડવાના નથી સાથ અમારો સાત દિવસની અંદર સરકારને અલ્ટિમેટમ છે કે સાત દિવસની અંદર આ કામ અહીંથી આ કોન્ટ્રાક્ટરને રદ કરી નવા કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે અને એ કોન્ટ્રાક્ટર થ્રુ છ મહિનાની અંદર અમારું કામ પૂર્ણ કરી આપે તો જો આ કામમાં સરકારી કસૂરવાર થઈ તો અમે કેતરીના ધરણા કરવા પડશે તો કરશું ઘેરાવો કરવો પડશે તો પણ કરશું રસ્તા રોકો